યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આજે વાગ્યા છે 7:30 અને આજે છે દેવ દિવાળી. તો દેવ દિવાળીની શુભકામના અને દીવા દિવાળી છે અને આજે પાછો સન્ડે છે, તો હું જઈ રહ્યો છું મારા વિલેજ અને એ પણ બાઇક લઈને, કારણ કે વાડીએ જવાય એવું નથી ફોર વ્હીલર. 4-5 દિવસથી જે વરસાદ આવી રહ્યો છે એના હિસાબે. ચાલો દોસ્તો, મારા વિલેજ બતાવીશ, કેવી નુકસાની ગઈ છે તે બતાવીશ. દોસ્તો, આ જે માંડવી રહી અમારી માંડવી છે, ફરતે પાણી ભરાઈ ગયું હતું તો નીચેથી ભેજ આવી ગયો હતો, જેથી કરીને માંડવી ઉગી ના જાય. એટલે આ ઢગલો છે ને પાછળથી આગળ લઈ છે, કારણ કે પાછળ જે પાણી ભરાણું હતું એના હિસાબે ઢગલો ફેરવવો પડે એમ છે.
નાખવાનું તો હવે કાંઈ નહીં આવે ભાઈ, આવશે થઈ જાય.
ખેડૂતને આ જે મહેનત, ઉપર જે વરસાદ આવ્યો ને એના હિસાબે આ ખેડૂતની ડબલ મહેનત થઈ ગઈ છે.
આને જગ્યા જવા દો.
અને આમ બધા મારા કારીગરો અને ભાગીદારો અત્યારે કામે લાગ્યા છે અને હું પણ ઢગલા ઉપરથી તાલપત્રી ઉતારવા માટે નીચે ચડ્યો હતો. તો અમે હવે આ જે ઢગલો છે એ આખે આખો ઢગલો પાછળથી આગળ લેશું, કારણ કે પાછળ એટલું પાણી ભરાઈ ગયું હતું ને એની વાત ના પૂછો. ચાલો તો હવે એ ઢગલા ફેરવવામાં થોડીક હું મદદ કરું છું મારા કારીગરોને, જેથી કરીને એ લોકોને ઉત્સાહી અને કામ કરવાની મજા આવે, કારણ કે સવાર સવાર છે તો થોડીક એક્સરસાઇઝ પણ થઈ જાય. તો ચાલો હું પણ મહેનત કરી લઉં થોડીક. વિડીયો હમણાં સરકારને મોકલવો. આટલો અધર નો ચડે, બોલ તમારે આટલો અધર નો ચડે. નગદે ઢગલા. યસ દોસ્તો, આજે છે સન્ડે અને દેવ દિવાળી બંને પહેરું છે ને અમે લોકો આવ્યા છીએ અત્યારે ગામડે. અને આજે ગામડે અમારા વાડી ઉપર આજે ભજીયાનો પ્રોગ્રામ છે, મેક્સિમમ 40 જણાનો. અમારા જે કારીગરો છે, જે મજૂરો અમારા પાર્ટનરો છે એની જોડે અને ભજીયાનો પ્રોગ્રામ કરવાના છે. અને આ છે મારી વાડી, તમને બતાવું.
તો ચાલો દોસ્તો, વાડીએ ભજીયાની મોજ કરવા માટે જોઈ લો. અમે જઈ રહ્યા છીએ લારીમાં, અમારા ટ્રેક્ટરમાં જઈ છીએ. તો કોને કોને આવવું છે?
હવે સાવધાન મમ્મી, હવે સાવધાન થઈ જા.
હા બેટા, હવે ત્યાં તો ઢીંડા ભાંગી જાય ને તો ઊભું, પછી ઊભું થઈ જવું, કઈ કરવું નથી.
તું ઊભી થઈ જા તું તારા મમ્મી.
સીધ જવું કરવા
ગાડીએ
શેમાં જાસ?
ટ્રોલી ટ્રેક્ટરમાં ટ્રોલી બેઠા હે.
તો ટોલીમાં બેઠા હે.
ઊભો હતો તો એ તો ક્યાં?
હેલો ગાઈસ, આ છે ગામડાની મોજ. લારીમાં હળવું કઈ બોલાય એમ તો હે જ નહીં, ત્યાં તો રોજ આવે છે એટલા. અમારી વાડીનો રસ્તો છે, તો અમે જઈ રહ્યા છીએ ટ્રેક્ટરમાં અમારી વાડીએ.
મમ્મી, હું બેઠો રહી જાઉં.
તો ચાલો તમને બતાવીએ કેવો રસ્તો છે ઈ.
હાય
જોઈ લ્યો, બાળકોને તમારે એટલી મોજ આવે ને એમાં અમારા આ બે તો તમને ખબર જ છે કે આ ભાઈ તો ગાંડા થઈ કા. જો હવે ડાન્સ અહીંયા નહીં પડ્યો રહે.
મમ્મી, મેં એકવાર કેવડો મોટો વેણો ઓલો સાપ જોયો, અજગર જેવડો.
હા, અજગર જેવડો સાપ હતો.
ક્યાં કોબરા આવ્યો હતો? કોબરા.
તો ચાલો મિત્રો, કોણ કોણ અમારી જેમ આવી રીતે ટ્રોલીમાં જાય છે કમેન્ટ કરજો. તો અમે તો જઈ રહ્યા છીએ ને ગામડાની મોજ માણી રહ્યા છીએ.
દોસ્તો, વાડીના રસ્તામાં એટલું પાણી ભર્યું છે તો ટ્રેક્ટર લઈને અમારે લોકોને વાડીએ આવવું પડ્યું હતું અને બધા આવી ગયા છે, કારણ કે હવે ભજીયાનો જે સામાન ઘરેથી લઈ આવ્યા છે એ બધું ઉતારશું અને પછી થોડીક વાર પછી અમે લોકો ભજીયા બનાવવાના ચાલુ કરશું. તો ચાલો, તમારે પણ ભજીયા ખાવા હોય તો.
હેલો ગાઈઝ, અમે અમારા ટ્રેક્ટરમાં બેસીને અમારી વાડીએ પહોંચી ગયા છીએ અને હવે આવ્યા છીએ વાલ વીણવા. તો જો વાલ વીણતા વીણતા આવડા આવડા અમને જામફળ મળ્યા. તમારે ખાવા હોય ને તો આવી જાવ. જો આ બધી અમારી જામફળી છે અને આ કાંઈક ઓલી આંખ ફૂટડી ગયા ને એનો વેલો આડો આવ્યો છે. અને હવે અમે વીણી રહ્યા છીએ વાલ. તો ચાલો આમાં ક્યાંક વાલ મળે ને તો જોઈ. જો આને કહેવાય વાલ. તો અમે વાલ વીણી લઈ પછી અમે ભજીયા બનાવવાના છે આજે અમારી વાડીએ, તો તમને બતાવશું. તો ચાલો મિત્રો, મારી વાડીની મોજ માણવા માટે.
દોસ્તો, ભજીયા બનાવવાનું ચાલુ નહોતું કર્યું ત્યાં એ પહેલાં પવન સાથે બહુ વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ.
ફોનને કઈ નહીં થાય, ફોનને સારું કઈ નહીં થાય બેટા.
તો ફટાફટ બધા કારીગરો જોડે આ માંડવીનો જે ઢગલા હતા એ બે ઢાંકવા પડ્યા, કારણ કે વરસાદ એટલા જોરથી આવી રહ્યો હતો અને પવન પણ એટલો હતો. તમને બતાવું વિડીયોમાં.
શું લાગે, તાર ભણવામાં કેટલા ટકા આવશે?
આને લઈ ગયો એટલે ભલે.
મારા 98.26 આવ્યા.
એકને તારો પકડી નથી દેવાનો. દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને માંડવી ઢાંકવાનું કામ ચાલી રહ્યું છે અત્યારે. હરવો હરવો વરસાદ ચાલુ છે અને માંડવીનો પ્રોગ્રામ ઢાંકવાનો.
દોસ્તો, માંડવી ઢકાઈ ગયા પછી અમે ભજીયાની તૈયારી ચાલુ કરી દીધી, કારણ કે હવે ખોટી વાડીએ લાઇટ બાઇટ વહી જાય તો એના કરતાં વહેલા થોડાક ભજીયા ચાલુ કરી દીધા છે અને અમે લોકો બધું સમારી છે.
કોણ? હે?
ચાલો, હું પણ મદદ કરાવું થોડી.
એનું તમારે.
કોણ? માન પલ્લો મને પણ કપડા ક્યાં લેવા જઈશો તમે? દોસ્તો, વરસાદ આવી રહ્યો જોરદાર અને પવન. ખેડૂતના જે પાથરા ઉડે ને એ જોવા જેવા છે, પણ વરસાદનું જવાતું નથી. આ વાવાઝોડા સાથે વરસાદ અને માંડવી ઢાંકવી પડી ઇમરજન્સી. હવે આ ખેડૂતની શું હાલત છે એ સમજી શકો છો, કારણ કે માંડવા જે
ના રે ભાઈ.
થઈ જાય, ઈટ ન પડે નો સુકી.
ખાટલા ભાઈ જાવ જાવ વા. અમને લઈ લે.
જવા દે.
મત આમને એટલે અહીંયા લેટ પાથરી દે.
આમાં અહીંથી ટાટા કરે પવન.
નાખ્યું ની દાટતો ધરતીમાં.
એને
દેતો મમ્મી ચાખવા.
ક્યાંય નથી કરવું, અહીં દેવામાં મજા આવે તમે.
મેલો લાવવું એવું કઈ ન હોય ને મારે.
આ એને ભલે ને બેહી જાય, સાઈઝ ને બધું ને બધા એને કઈ ક્યાં બેહારવા છે.
બાકડે ને બધાય બેહી જશે આમ આપણે.
એમ થાય એમ બેસતા જાહો તમે, શું ચિંતા?
પપ્પા, ભજીયાનો પ્રોગ્રામ કરતા નક્કી નો થયું ને એટલું બેહારતા નક્કી કર્યું હવે તમે.
આપા બાપુ, આ ત્રણ ખાટલા છે, બાકડા છે.
કેટલી વાર સંજયભાઈ? પપ્પા, તમે થોડીક વાર પપ્પાની બાકડે બેહી જાઓ હવે.
કેટલા બધા ખાટલા કાઢીએ થઈ જાય કે રેવા દે.
આવવા દે થોડું. એમાં કાંઈ એવું નથી.
આમ આમ કરો. હા, એમ.
પાણી તમારે નથી.
પછી તો મારે કરવાનું કરે, હવે તારે તો આવડતા નથી. હવે હું ફૂલવડા એક મેલ દે એટલે તેલ છે ને
તેલ એમાં ફુલવડામાં આટલું બધું ન જોઈ પાછું.
ઊભી રાખ.
અહીંયા તરપાટ પાથરો પેલા, ભલે વાંધો નહીં, તરપાટ પાથરો જ દે.
બે ત્રણ તરફાટ મારે તરફાટ જોવા લીધે એનું એ તરફાટ પાછો મારે જાજમ નાખી.
આમ થાય તરપાટ હોવા જ છે.
આ તો પવનનું ડગે ને એટલે સાટા કરે.
ભાઈ
સાટા નથી આવતા હવે. આ ઝાડવું ડગે, વડ નહીં,
બસ લેવો.
વડ ના કરે.
હમણાં પાછો
લાવો દો ઓલી બાજુ.
પવન આવે ને એટલે કરતા હોય.
બનાવો.
આમાં છોકરાને ભર દે હાલ, એટલે આપણા છોકરાને ભર દે એટલે ખાતા થાય.
બરાબર.
ખોટા ગુંગળા કાઢતા બંધ થાય.
બસ એ તરફાટ પાછી દે, પાછા જાજમ મારે.
સમજી ગયો એને. કાઢી લ્યો પછી. આમાં નાનું
લાલ ચટણી.
આ મરચાં કટકી છે, એમાં નાખ દઉં એટલે એટલું એમાં ઈ નાખી.
બાજીને પીસ કરીને દઈ દઈશ.
હા.
જો
આ વાટકામાં.
ડીશું વગર હવે એ વાટકા પીડ્યું ને એમાં ચટણી દેજો. હો? હમારી વાત કઈ.
કઈ કઈ તમારે
પહેલી વાર જાણવે.
ઈ તો કીધું કે ટ્રેક્ટર લઈને જ બાપુજી.
હા, લે રાખ દે. મેલો.
આને કઈ ઓલ ન હોય,
શું ખિલકી?
આને કઈ એક એક ન મૂકવાના હોય એમ. અંદર જાય એટલે છૂટા પડી જાય. આને કડકડિયા કરવાના છે.
યસ દોસ્તો, અત્યારે ઓલમોસ્ટ 10 જેવો ટાઈમ થવા આવ્યો છે ને હું આવી ગયો છું મારી ફાર્મ ઉપર. આખો દિવસ ફાર્મ ઉપર મારા ફેસ ઉપરથી તમને આઈડિયો આવી જતો હશે, કારણ કે જે બધી માંડવી હતી પલળી ગઈ હતી, તો માંડવીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની હતી અને એમાં હું એટલો બીજી શેડ્યુલમાં હતો ને પછી બપોર પછી અમારા જેટલા ભાગીદાર છે એના માટે ભજીયાનું આયોજન કરેલું હતું, તો ભજીયા બનાવવામાં વ્યસ્ત હતો. અને આજે મારી વાઈફનો બર્થડે હતો, ફર્સ્ટ ટાઈમ ભૂલી ગયો છું, તો આપણે એને હેપી બર્થડે કહી.
ફર્સ્ટ ટાઈમ નહીં.
ફર્સ્ટ ટાઈમ ભૂલી ગયો છું.
જાવ ને.
હેપી બર્થડે,
ના હો, કોઈ ઈ અત્યારે મેં તમને યાદ કરાવ્યું તૈયાર.
happy birthday.
Thank you. આમ તો ઘરવાળીઓના બર્થડે કોઈ દી યાદ રહે જ નહીં, કામવાળીઓના નો જ રહે, ઘરવાળીઓના તો.
તો આજે એનો જન્મદિવસ ફર્સ્ટ ટાઈમ હું ભૂલી ગયો. અત્યારે મને એને કીધું કે મારો જન્મદિવસ છે તો લેટ્સ કરો, જ્યારે પણ કરી ત્યારે ફટાકડાથી સેલિબ્રેટ. દેવ દિવાળી છે તો.
એટલે હા, હું કા ગઈ.
અડધી.
વાડીએ લઈ લેવાના હતા.
વાડીએ. આ બધા છેલ્લે કામમાં આવ્યા. પેલા નાના બધા એલા. આમાં ચક્કર હે, ગરમ લાગે.